વિશેષ વાતચીત હાલમાં જ્યારે ચોમાસાની સીઝન નજીક આવી રહી છે ત્યારે વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર થાય તે માટે લાગતા વળગતા તંત્ર દ્વારા તમામ પ્રયત્ન કરવામાં આવતા હોય છે તેવામાં આજ રોજ ભુજ તાલુકા સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા રોપાઓનો ઉછેર કરી અને તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ રોપા તદ્દન નિઃશુલ્કપણે નાગરિકોને આપવામાં આવી રહ્યા છે અને જે કોઈક મોટા રોપા હોય છે તેની નક્કી કરેલી લઈ અને નાગરિકોને રોપાઓ આપવામાં આવી રહ્યા છે તેનો એકમાત્ર ઉદ્દેશ્ય એ છે કે વધુ વૃક્ષોનું વાવેતર થાય પર્યાવરણનું આપણે જતન કરી શકીએ અને જે ગ્લોબલ વોર્મિંગનો પ્રશ્ન છે તે આપણે ઉકેલી શકીએ તે માટે વધુ ને વધુ વૃક્ષો વાવવા માટે સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા આ પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યા છે આ ઉપરાંત વધુ વૃક્ષોથી પશુ પક્ષીઓને રહેવા માટે ઘર મળી શકે અને તડકાથી પણ આપણને રાહત મળી શકે તે ઉદ્દેશ્ય સાથે પણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવતું હોય છે તેવામાં આજ રોજ ભુજ તાલુકા સામાજિક વનીકરણ વન વિભાગના અધિકારી સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે એક વખત જો આપ રોપાઓનું વાવેતર કરો છો તો તે રોપાઓનું જતન પણ એ ફરજ છે આ વાવેલા રોપાઓ પશુ ન ખાઈ જાય તે માટે તેની આસપાસ વાળ કરવી જોઈએ અને તેને સમયાંતરે ખાતર અને પાણી આપવું જોઈએ જેના કારણે રોપાઓનું વધુ સારી રીતે ઉછેર થઈ શકે આ ઉપરાંત તેમના દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું કે એક વરસાદ

ભુજ સામાજિક વનીકરણ વન વિભાગ દ્વારા રોપા ઉછેર કરી અને એનું વિતરણ કરવામાં આવે છે જેથી વૃક્ષોના વૃક્ષોની સંખ્યામાં વધારો થાય અને લોકોને કચ્છની આપણી લોકલ પ્રજાતિના વૃક્ષો સરળતાથી ઉપલબ્ધ થાય સસ્તા અથવા વિના મૂલ્યે ઉપલબ્ધ થાય એ રીતની સુવિધા પૂરી પાડવા માટે સામાજિક વનીકરણ વન વિભાગ ભુજ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે અને ભુજ રેન્જ દ્વારા અત્યારે વિતરણ ચાલુ જ છે રોપાઓનું અમારા રોપા મેળવવાનું સ્થળ જે નર્સરી અમે કહીએ નર્સરીનું જે સ્થળ રહ્યું જણાવું તો મોચિરાઈ નર્સરી તરીકે ઓળખવામાં આવે છે જે મિરજા પર આપણા ગામની સામે જે રોડ જાય લક્ષ્મીવાડીની બાજુમાં હનુમાનજી ટેમ્પલની બાજુમાં ત્યાં અમારી નર્સરી રોડ ઉપર આવેલી છે જ્યાંથી અત્યારે રોપાઓનું વિતરણ ચાલુ છે તો ભુજ તાલુકાના લોકોને જણાવવાનું કે હવે ચોમાસાના દિવસો બહુ નજીક છે તો એમને પોતાના ગરા ગણામાં ગામમાં કોઈ જાહેર જગ્યા કોઈ સામૂહિક જગ્યા ખુલ્લી પડી હોય ત્યાં મંદિરોમાં મસ્જિદોમાં સ્મશાનો કબરાસું ધાર્મિક જગ્યાઓ શાળાઓ જ્યાં પણ તમને તો જે પણ જેટલી જગ્યા મળે તેના અનુસાર આપ રોપા લઈ જાઓ અને રોપા વિનામૂલ્યે આપવામાં આવે અને અમુક પ્રકારના રોપા કે જે મોટી બેગ્સમાં હોય તો એની એક સરકારી જે નિયત કરેલી એની ફી લેવામાં આવે તો વિનામૂલ્યે પણ ઉપલબ્ધ હે અને રૂપિયાથી પણ ઉપલબ્ધ હે તો આપણે જે અનુકૂળ આવે રોપા લઈ જાઓ અને આપણા ભુજ તાલુકામાં વધુ ને વધુ વૃક્ષારોપણ થાય આપણું કચ્છ અને ભુજ તાલુકો હરિયાળો બને પશુ પક્ષીઓને રહેઠાણ મળે આપણા પર્યાવરણમાં સુધારો થાય આ રીતના કાર્યો કરવા અને અમારું જે આ અભિયાન રહ્યું એ અભિયાનમાં જોડાવા માટે અમે ભુજ તાલુકાની સમગ્ર લોકોને અપીલ કરીએ છીએ કે આ ઝુંબેશમાં આપ જોડાવો છોડ રોપાને વાવેતર કરો અને જતન કરવું વાવેતર કરવું એ સહેલી વસ્તુ છે પણ એનું જતન કરવું એ બહુ અગત્યની વસ્તુ છે અત્યારે જે ખૂબ જ ઓછા પ્રમાણમાં એનું રિઝલ્ટ જોવા કારણ મુખ્ય એક જતન કરીને વાવેતર કર્યા બાદ એની જે કાળજી લેવાની હોય એમાં રસ ઓછો કારણે વૃક્ષોનું થતા નહીં હોતા અથવા બળી જતા હોય એમાં મુખ્યત્વે પહેલું આપણે વાવેતર કરવું હોય તો એ જગ્યાનું પહેલું પ્રોટેક્શન કે એનું રક્ષણ થાય એ રોપાનું રખડતા જે ઢોરો હોય એમના દ્વારા એનું ચરિયાણ નથી જાય તો પહેલું એનું ધ્યાન રાખવું ને એની સુવિધા ઊભી કરવી જ્યાં વધુ રોપાનું વાવેતર થતું હોય ત્યાં તમે ફેન્સિંગ કે વાળ કરી શકો અથવા તો તમે પિંજરા કરી શકો અથવા તો દીવાલ કે કોટ હોય એવી જગ્યાની પહેલી પસંદગી કરવી જેથી એ રોપવાનું ચરિયાણ ન થાય અને બીજી વસ્તુ એ કે વાવે વાવેતર હંમેશા ચોમાસાના પહેલા વરસાદ બાદ કરો તો વધુ સારું એ રોપા માટે રહેતું હોય એ બેગ્સમાંથી જમીનમાં ટ્રાન્સફર થવાનો જે સમય રહ્યો ને એને જે એ સમય દરમિયાન જો આ ભેજવાળા વાતાવરણમાં એનું વાવેતર થાય તો ખૂબ જ સુંદર રીતે ઉછરી આવે છે બીજું છે કે શિયાળામાં અને ઉનાળામાં એને પાણી મળવું જોઈએ વાવેતર સમયે એના સંપ્રમાણ માપમાં એને સારું ખાતર અને માટી મળી રહે જરૂરી છે અને ચોથી સૌથી મહત્વની વસ્તુ કે આપણું કચ્છનું જે ભૌગોલિક પરિસ્થિતિ અને જે વાતાવરણ છે જે અત્યારે ઉનાળામાં અત્યારે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે કેટલા જે પવનો વાઈ રહ્યા હિમાળમાં જે વેવ રહેતી હોય તો આપણે કચ્છની જે આપણી જે લોકલ સ્પીસીસ રી એની જો પસંદગી કરવામાં આવે તો એના આપણા ખૂબ એના જીવંત ટકાવારી પણ વધુ જોવા મળતી હોય તથા એની જે સુંદરતા હોય વૃક્ષ પાંચ કે દસ વર્ષ પછી જે એને એનો ઘેરાવો એની જે સુંદરતા એનો જે છાંયડો જે મળતી હોય એ આપણી કચ્છની જે લોકલ પ્રજાતિઓ રહી એનું જો વાવેતર કરવામાં આવે તો અન્ય જે બહારની જે સ્પીસીસો હોય એના કરતાં વધુ સુંદર પરિણામો જોવા મળતા હોય અને એ વૃક્ષોમાં આપણને છાંયડા અને ફળની સાથે સાથે પશુ પક્ષીઓને પણ રહેખાણ મળતું હોય ઉનાળાના જેવા ગરમ દિવસોમાં પણ એમના છાંયડો મળતો હોય તો આવા વિવિધ અનેક ફાયદાઓ જે અત્યારે લોકો જાણે જ છે તો આ ઝુંબેશમાં જોડાવા માટે લોકોને અપીલ કરવામાં આવે કે આવો અમારી નર્સરી આવો અને રોપા લઈ જાઓ એનું સુંદર રીતે વાવેતર કરો